ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો જો વ્લોગનો પહેલો દિવસ છે અને બપોરથી સ્ટાર્ટ કરું છું. શૌર્યભાઈને અમારું જમવાનું પતી ગયું છે અને મેં આજે કર્યું છે લોટસ પોન્ડ ક્લીન કર્યું છે. સી ગાઈસ, બે ઓપ્શન છે તમારી પાસે, અથવા તો આજે જે મેં કર્યું એ રીતે પાણી વહેતું કરી દેવાનું, કચરો અને જે મોસ્કીટોના મચ્છરના પોરા થઈ ગયા હોય એને ગાયણી ગાળીને છે ને ચાવલું ગળણીથી બહાર કાઢી નાખવાના અને પાણી વહેતું કરી દેવાનું, વહેતું કરી દેવાનું, એટલે બધો કચરો બીજો બધો છે ને નીકળી જાય. અને બીજો ઓપ્શન છે કે તમે ગપ્પી ફિશ રાખો, મોલી ફિશ રાખો. આ બે ફિશ એટલે કે વિધાઉટ ઓક્સિજન પંપ વગર એ લોકો આસાનીથી પોન્ડમાં રહી શકે. મેં પહેલાં ગપ્પી ફિશ રાખી હતી, તો જો બહુ જ ક્લીન કરી નાખ્યું મેં. અને મને વિચાર છે કે હું ગપ્પી ફિશ રહું, પણ હું છે ને મેલ લઈશ, પેર નહીં લઉં. મેં પેર લીધી હતી ગાઈસ, તો એટલા બાપરે જો કેટલું પાણી ક્લીન કર્યું, કપચી નાખી છે. ધીમે ધીમે ડોળ બેસી જશે, કારણ કે રેતીથી છે ને માટી તોય બહાર આવે છે. પાણી એ કરું છું તો જો પાન કેટલા મસ્ત થઈ ગયા છે જો. અને અમારા જો એક સ્નેલ દેખાય છે, જો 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 છે ને અમારા શૌર્યભાઈના સ્નેલ છે, કંઈક દસ બાર જેટલા સ્નેલ છે. તો મેં પહેલાં ગપ્પી ફિશની પેર રાખી હતી, કંઈક છ એક ગપ્પી ફિશ હતી, પણ એટલા બચ્ચા થતા હતા, એટલા બચ્ચા, જ્યારે જ્યારે પાણી મારે ક્લીન કરવું હોય ને તો એ લોકોને જાળીમાં લઈ લઈને મને બહુ જ તકલીફ પડતી હતી. મચ્છર જેવા બચ્ચા, નાના નાના ઝીણા. એટલે હું લઈશ ખરી, કારણ કે પોરા જ્યારે ઓલી ગળણીથી લઈએ છે ને તો નીચે બેસી જાય છે, પણ પાણી ખાસું મેં ચોખ્ખું મારે થઈ ગયું છે. તો આજે મેં લોટસ પોન્ડ કપચી નાખી દીધી. કપચીથી રેતી, રેતીમાં છે ને પાણી નાખો ને એડ કરો ને એટલે કીચડવાળું માટી ઉપર આવે. કપચી એકદમ ક્લીન પથ્થર જેવી થઈ જાય, એટલે ડોળને ઉપર ના આવવા દે. તો સાંજ સુધીમાં પાણી ક્લીન થઈ જશે. મેં કર્યું લોટસ પોન્ડ ક્લીન. અને જો પેલી મધુમાલતી છે એની માટે મેં જો સિંદરી રાખીને રાખી છે. અને જે આજે ઉપર છે ને એને મારે અહીંયા રાખવી છે. જે વેલનો માંડવો છે ને એ મારે અંદર કરવો છે અહીંયા, ભલે માથામાં સહેજ નીચે આવે ભરાય, પણ આ જો વેલ જો એક આ બાજુ જાય છે પીઠ પર, અને આવી રીતે. એટલે અત્યારે છે ને હું સિંદરી બાંધી ના કરવાની છે. બોગન કબૂતરના પાંજરા પાસે બોગન વેલ છે, એટલા સરસ ફૂલ આવ્યા છે, એનો ગ્રોથ સરસ છે, તો એને પણ સિંદરીથી બાંધીને ઉપર જવા દેવાની. વેલને સપોર્ટ જોઈએ તો આ જે કહે ને આ જો આ આ બહુ કામ લાગે, કારણ કે આમાં ગ્રીપ એની સરસ આવે. તો અત્યારે હું ખુરશીથી આવી રીતે બાંધી દઈશ, જેથી કરીને મસ્ત આનો ગ્રોથ બહુ જ જલ્દી હોય. એક અમારે કૃષ્ણ વેલ, કૌરવ પાંડવ વેલ, બે નામ છે. તડકામાં જે વેલ લીલી રહે ને એનો માંડવો બહુ ઠંડક આપે. જો ચલ તને નવડાવી દો, હાથ મોઢું તવડાવીને કપડાં બદલીને ચલ સુઈ જા બેટા, સવા થયો હશે, ચલ ચલ ચલ.
ઓય મ્યાઉ. જો Shaurya ભાઈ અમારા છાસ રોટલી એડ કરે છે. છાસ થોડીક વધી ગઈ તો એક રોટલી અમે વધારે એડ કરી. બધા તલ પાપડ થઈ રહ્યા છે, એટલું વેઇટ કરે છે. ટીટોડી બેન એક રોટલીને કટકો લઈ ગયા. નહીં, પેલો પેલું પેલા નાખી દે. આમ જો પેલી વધેલી છે રોટલી, અહીં નાખી દે, ચમચીથી નાખી દે બેટા. બપોરે તૂટી પડશે બધા. છાસ રોટલી એક આ ઓપ્શન બહુ સરસ છે અને એક દાળ ભાત. દાળ ભાતમાં દાળ લથપત નહીં, ઓછી દાળ, સેજ કોરા દાળ ભાત, એ પણ બહુ ખાય છે ચકલાઓ. નાખી દે, નાખી દે, બસ. લાય હવે ઉટકવા લઈ જાઉં. મને હવે આપી દે ચમચી નહીં. Very good. બસ બસ બસ, થઈ ગયું. લાવ ચમચી પણ આપી દે, ચમચી આપી દે. છોરી હવે આપણે નાઈને હાલ ભાઈ હાલા કરી જઈએ. ઓકે બસ, હું તને છે ને પાણી આપું. એક કામ કર, પાણીનો લોટો આપું અને એ આમાં નાખી દે. આ એ કુંડું નથી, જો બીજું આપું છું તને. તને છે ને હું પાણીનો, ચલ અહીંયા પાણીનો લોટો ભરી આપું. ચપ્પલ વગર દોડે છે. આમ જો કઈ ગયું, આ રહ્યું, આ રહ્યું, જો આ રહ્યું. વેઇટ, જો મમ્મા આ કુંડું લે, આ મૂકી આય અને હું તને લે સરખું મૂકી જા પિલર પર. અને હું તને પાણી વાળો છે ને લોટો આપું, તેમાં પાણી ભરી દેજો. ઓકે સી ગાઈઝ, જે તમે કરશો ને એ જ તમારું બાળક કરશે. સરખું મૂકજે. ચાલો અહીંયા હું તને લોટો અંબાવું. આમ જો તું ના આવતો, તે ચપ્પલ નથી પહેર્યા. જો અમારા ઝાડ કેટલું ઘટાદાર છે, જો અડધું ઘર એણે ઢાંકીને ઊભું રાખ્યું. જો કેટલો છાંયડો છે નીચે. ગામના ગોંદરે પેલી ગાયો પણ છાંયડે જ બેઠી હોય. તો જો કેટલું ઘટાદાર આ વૃક્ષ છે, વિશાળ, કેટલા પક્ષીઓને આશરો આપે, કેટલી ઠંડક આપે. એ તો જો મારા કુંડા, અમારો અડધો અડધો રૂમ અમારો છે ને ઘર એણે ઢાંક્યું છે. આલે બીટુ, આલે, આ તું નાખ લે. આપું છું, એ લોકો ભૂખ્યા થયા એટલે. બે હાથે પકડ, બે હાથે પકડ, બે હાથે. ઉંચકાશે? હમ ધીમે ધીમે નાખ. ઉંચકાશે? ધીમે ધીમે નાખ. હમ અને વધે ને તો નીચેના કુંડામાં નાખી દેજે. બસ બસ, નીચેના કુંડામાં નાખી દે, નીચેના કુંડામાં, એમાંય ભલે. લે ઊંધી નોટ. ચાલો હવે પેલા બતકને આપી દઉં. બસ.
જો અમારા ટીટોડી બેનને છાસ રોટલી ખાવા છે. હજી કરું ઝૂમ. એ અમારા છે ને સિપાઈ છે, સિપાઈ, ચોવીસ કલાક આંખો ખુલ્લી જો છે ને, કેટલો સંતોષ થાય, કેટલી ઠંડક મળે છાસ રોટલી ખાય. ખાલી એમનેમ પણ થોડીક રોટલી નાખી શકાય, જેથી કીડીઓ લઈ જાય ને તો તમારું છે ને તમારા ભાગનો એક કીડિયારું પૂરાઈ જાય. બીવે છે, હું ઊભી છું ને એટલે. બસ, બાય બાય. મારા મમ્મીનો ગાર્ડન ને મારો હિંચકો. હાય, આ કામ નથી થયું હજી વેલ બાંધવાનું. ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? ચા પાણી થઈ ગયા હશે? જેમ જેમ ગરમ ગરમ વાતાવરણ વધવા માંડે છે ને, વેધર ગરમ થાય છે ને, તો ચા પીવાની ઈચ્છા ના થાય. એમ થાય કે શેરડીનો રસ કે કંઈક જ્યુસ કે કંઈક ઠંડુ પીએ. જો મારી પાછળ બધાને મેં ચણ નાખી દીધું છે. અને હું શું કહેવાની હતી? હા, અત્યારે મેં શક્કરટેટી ખાધી, કારણ કે મમ્મીને પણ બહુ ભાવતી, મને પણ શક્કરટેટી બહુ જ ભાવે. હમણાંની બે ત્રણ હતી. અને જો મારી પાછળ મેં બધાને ચણ પાણી કરી દીધું છે, જો દેખાય છે. જો મારા બે નમૂના ગાડી પર છે છે ધીમા બહુ ચારથી સાડા પાંચ પોણા સો છ સુધી વેધર એકદમ ગરમ ગરમ રહે છે. પછી ધીમે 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 ઠંડુ લાગે અને આખી રાત ઠંડી થઈ જાય. હજી તમે માનશો કે પંખો અડધી રાત્રે હું ધીમો કરી નાખું છું, કારણ કે એટમોસ્ફિયર ગામડું અને જંગલ, કારણ કે આ કોઈ ઇન્ડસ્ટ્રીયલ એરિયા નથી જો, એટલે એટલો ફેર પડે વાતાવરણમાં. બધાને અંદર જવું છે, પાણીનો કુંડો અંદર મૂકી દઉં. Shaurya અને સાવજ બહાર ગયા છે અને અમારો રૂમ એઝ it is એવો જ છે. થશે ધીમે ધીમે કામ ચાલુ. બીજું બારી અને ગ્રીલ અને દરવાજાનું કામ છે ને, માપ લઈ ગયા તો એ કામ ચાલુ થઈ ગયું છે. એમને બીજું પણ કામ છે, પણ એમનો ફોન આવ્યો તો કોટેશન આપ્યું, અમે ઓકે કીધું ફાઇનલ, તો એમણે કામ પણ ચાલુ કરી દીધું છે. તો બસ મેઇન એ જ છે, બીજું તો ધીમે ધીમે. પછી લાઇટ છે, મને લાઇટ બહાર પણ જોઈએ છે અને અંદર જોઈએ છે, બસ બીજું તો પછી જોયું જશે. હું પહેલાં આ લોકોને ખોલી દઉં, કારણ કે બધાના નાના નાના બચ્ચા છે. હાય હાય, કોબરાની જેમ ફૂફાડા મારે, કોબરાની જેમ ફૂફાડા મારે આ લોકો, પણ બહુ ડાયા છે. જો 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 જો, અડીએ ને તો એટલા પોચા પોચા, એટલા પોચા પોચા, એ લોકોના પંજા પણ મારા પગ પર પડે તો એટલા પોચા. હું આ ખોલી દઉં કારણ કે બહુ બધાના બચ્ચા અંદર છે ને, તે લોકોના જીવ બિચારાઓના અંદર હોય છે. બહુ જ બધા બચ્ચા છે, તો એટલું ધ્યાન રાખવું પડે. જો બધા આવશે, ફટાફટ આવશે. જો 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 છે ને. પછી પાણીનું કુંડું અંદર મૂકી દઉં. ત્યાં બારીએ બહારની સાઈડ ખિસકોલી માળો બાંધે છે. આવો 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 આવો. અબે તારું તો કોઈ માળો નથી. હે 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 કરતો જામલો. જો કેવો મસ્ત જાંબુડી કલર દેખાય છે એને ડોકમાં. આય મારો જામલો છે. બધા અંદર જતા રહે ને પછી હું પાણીનું કુંડું અંદર મૂકી દઈશ. Shauryaના સ્કૂલનો છેલ્લો દિવસ છે, પછી વેકેશન કમ્પ્લીટ. અડધો એપ્રિલ મહિનો, મે મહિનો અને જૂનની કંઈક તેર કે ચૌદ બહુ તડકા પડે છે, પછી એ લોકો લેટ લેટ કરે છે સ્કૂલ ખોલવામાં. તો કમ્પ્લીટ બે મહિના વેકેશન છે. તો વિચારું છું કે હું બે મહિના એને હું શું કરાવીશ, કારણ કે સ્કૂલમાં આર્ટ એન્ડ ક્રાફ્ટ કે ડ્રોઈંગના મારે ક્લાસીસ કરાવવા હોય તો એ લોકો પરમિશન આપે, પણ અહીંથી ટાઈમ ટુ ટાઈમ લાવવો, લઈ જવો, એને મારી સાથે રહેવું, એમાં એ એગ્રી નહીં થાય, કારણ કે હજી હજી પણ બહુ નાનો પડે છે. તો હું કન્ટિન્યુઅસલી વિચારું છું કે એક એની મોટી સ્કૂલમાં પણ રહેશે અને અહીંયા નાની સ્કૂલમાં જો મારે કરાવવું હોય તો એ લોકોએ ઓફર છે એ લોકોની, પણ આવવા જવામાં એ નહીં એગ્રી થાય, કારણ કે કોઈ ક્લાસીસ તમે કરાવો તો બહુ મોટી રિસ્પોન્સિબિલિટી છે યાર. તો તમારે at least time to time તો પહોંચવું પડે અને રેગ્યુલર રહેવું પડે. તો બે મહિના વેકેશન છે એટલે મારે, જો સાંભળ્યું પવડું અમારે અહીં નજીક બોલ્યું, તો મારે બે મહિનાને શું કરાવું ને એ હું વિચારું છું કે જો સી ગાઈસ, જો થઈ ગયું એકદમ ક્લીન ચોખ્ખું પાણી. મારો હાથ દેખાય છે. જો અમારા Shauryaભાઈના શેલ્સ છે બધા. યાર એક મોટી કોડી છે ને મારાથી ભૂલથી માટીમાં રહી ગઈ. જો આ એક પાંદડું છે, લઈ લઉં. જો કપચી દેખાય છે ક્લિયર, જો હજી નજીકથી લો છે ને. મારી પાસે કલરિંગ પથ્થર પણ છે, પણ તો એ સાહેબ છે ને લઈ લેજો. આ રહ્યા પોરા, આટલું બહાર કાઢવાનું બાકી છે, એટલે વિચાર છે કે ગપ્પી ફિશ લેવી જ પડશે. જો રહ્યા સેલ્સ, કપચી નાખી દીધી. તો જો થઈ ગયું એકદમ ક્લીન પાણી, કેટલું મસ્ત લાગે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ગાઈઝ. તો અમે જુઓ ફર્સ્ટ ટાઈમ જઈ રહ્યા છીએ નેશનલ સાસણગીરની જીપ્સીની સફારીમાં. ફર્સ્ટ ટાઈમ નવથી બારનો રૂટ છે અમારો ટાઈમિંગ. અને જો અમારા શૌર્યભાઈ અને અહીંથી અમારી સફારી સ્ટાર્ટ થઈ ગઈ છે. Shaurya ક્યારનો કહેતો હતો કે ક્યારે જીપમાં બેસવું છે, ખુલ્લી જીપમાં બેસવું છે. એકચ્યુઅલી અમારા જે ગેસ્ટ હતા એમની પાસે બે ટિકિટ એક્સ્ટ્રા હતી, તો સાવજે ઓચિંતાનો પ્રોગ્રામ કર્યો. મને થોડીક બીક હતી કે Shaurya નહીં રહે, પણ પ્રોબ્લેમ નથી. તો અમે નીકળી પડ્યા છે અને અંદર એન્ટર થઈ ગયા છે. અને આ છે અમારા રૂટ નંબર બાર છે ને અમારી શરૂઆત થઈ છે જીપ્સીની. અને હોપ કે કંઈક કંઈક જોવા મળે સરસ, જે અમે ગેટે બેઠા બેઠા અમારા ફાર્મે અવર જવર કરતા જોવા મળતા હોય છે. અને Shaurya ક્યારેક ક્યારેક એને ઝોકા આવી જાય છે, કારણ કે પવન છે મસ્ત, હજી એટલો તડકો નથી તો સારું છે. બાકી કામ નહીં કે ખુલ્લી જીપ્સીમાં હવે એપ્રિલ મહિનામાં કામ નહીં. તો અત્યારે આ ફર્સ્ટ એક્સપિરિયન્સ છે, જોઈએ કે કેવું છે, કારણ કે હું પહેલી વાર આવી છું. ક્રોકોડાઇલ.
ક્યાં જાય?
હે એ જો હાય ગાઈઝ, અત્યારે વાત કરવાનો ટાઈમ મળ્યો.
મામા, દીવ આગળ દીવ.
કેપ કરતા હેટ બહુ સારી લાગે છે. આ કમલેશ્વર ડેમ છે બેટા. અત્યારે અહીંયા પાંચ મિનિટનો હોલ્ડ કર્યો છે. જો આવે છે એક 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 જીપ્સી, પબ્લિક વધે જ છે. મારા દીકરાને તડકો આવે
ક્રોકોડાઇલ. પછી આમાં છે ક્રોકોડાઇલ જાય છે પછી.
ક્રોકોડાઇલ. સી ગાઈઝ, જંગલની એક પોતાની અલગ જિંદગી હોય છે, એમાં માણસની દખલગીરી નથી, બધા પોતાની રીતે જીવતા હોય છે. પતંગિયું હોય તો પતંગિયું, શિયાળ હોય તો શિયાળ, અને જંગલનો રાજા સિંહ હોય તો સિંહ. આ કુદરત કેવું સરસ છે, આ જુઓ તો ખરા. આપણે પણ આમાં એટલી દખલગીરી, આપણે આનો વિનાશ કરવા પર આવી ગયા છે. અને જો કેટલું સરસ, હા થોડુંક સૂકું છે, કારણ કે જો નીલગાય છે જો, કારણ કે અત્યારે ઉનાળાનો સમય છે, ચૈત્ર મહિનો છે, નવરાત્રિ પણ ચાલી રહી છે, તો ઓબ્વિયસલી અત્યારે આવું વાતાવરણ હોય. ચોમાસામાં અલગ વાતાવરણ હોય, શિયાળામાં અલગ હોય. નીલગાય છે, એ લોકોને આદત પડી ગઈ છે એટલે એ લોકો બિલકુલ ગભરાતા નથી. અમારે વાડીએ જ્યારે આ જોવા મળે ને અને ગાડી ઊભી રાખીએ ને તે લોકો ગભરાઈને છે ને સીધા અંદર જતા રહે છે. અને પેલા સાબર ટાઈપના જે મોટા હરણ કે એ છે, આ કણકાઈમાં તમને બહુ જોવા મળશે, બહુ જ નજીકથી જોવા મળશે. કણકાઈમાં હરણ બહુ ટાઈપના આવતા હોય છે. સ્પોટેડ ડિયર પણ હોય છે. સ્પોટેડ ડિયર અમારા ગેટની બહાર પણ હોય છે. અને આગળ હજી એક જીપ્સી છે અને ઠેક ઠેકાણે બધા બેસી ગયા છે અને ક્યારેક ક્યારેક નદી આવી જાય છે નાની મોટી, તો એટલું સરસ રમણીય પૃથ્વી પર સુંદરમાં સુંદર જો જગ્યા હોય ને તો નદી, પર્વત, પહાડ, જંગલ જે ભગવાને બનાવ્યું છે. આપણે આમાંથી આપણે જે કર્યું છે ને એમાં કશું ધડા વગરનું કહીએ ને, આપણે એવું કંઈ નિર્માણ જ નથી કર્યું. જો કેટલું સરસ જંગલ છે આ. અને આગળ જતા કહેવાય આસપાસ જે ક્રોસમાં આવે છે જીપ, એ કહે છે કે બે જનાવર અહીંયા બેઠા છે, બે ત્યાં બેઠા છે, એકબીજાને લોકો ન્યૂઝ આપે છે. જો કેટલી સરસ નદી છે, બાપરે. મને ક્યારે શિમલા અને મનાલીની ઈચ્છા થતી જ નથી જ્યાં સુધી હું ગીરને આવી છું ગીરમાં. અને આ છે કમલેશ્વર ડેમ, આમાંથી જ નદી નીકળે છે. આ ફર્સ્ટ ટાઈમ અમારી સફારી ફર્સ્ટ ટાઈમ છે, આ ડેમ પણ હું ફર્સ્ટ ટાઈમ જોઉં છું. ને અહીંયા અમે કરશું દસ મિનિટનો હોલ્ડ, જેને ફ્રેશ થવું હોય, ફોટોગ્રાફી કરવી હોય તો આ ડેમ ક્રોસ કરીને સામે જવાનું છે. અને મગર પણ જોયો અમે કિનારી પર બેસતા.
નીકળ્યું સારું કરો છો બીજો કાઢ.
એ તો અમે બધી ગાડી નીકળી જાય. જો આ અહીંયા કોઈ કોઈ હાથે રેડ્યો, અહીંયા હાથે રેડ્યો, એ નખ મારો ને એટલે નીકળી જાય. એક બાજુથી ખુલ્લું હોય, આ નીકળી.
નો કઢાય, ખરાબ શું કરવું?
આ તો બધા ગાઈડું ગાઈડું ને એટલે પોછું પડી ગયું.
જોવે
હા,
બે સિંહણો છે.
પાણીના પટે છે.
હવે નો મળે.